સુરેન્દ્રનગર જિલ્લામાં બિયારણ, ખાતર તેમજ જંતુનાશક દવાઓનું વેચાણ કરતા વિક્રેતાઓના એકમો પર દરોડા પાડવામાં આવ્યા. ખેતીવાડી વિભાગની વિવિધ ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. દરોડા દરમિયાન શંકાસ્પદ બિયારણના 149, ખાતરના 8 તો જંતુનાશક દવાના 2 નમૂના એકત્ર કરવામાં આવ્યા. ભાવેશ પ્રજાપતિ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી ભાવેશ, જે રીતે ખાતર વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા, શું વિગતો, શું અપડેટ સામે આવી અત્યાર સુધી?
ચોક્કસ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના જે ખાતર તેમજ બિયારણના જે વિક્રેતા છે એને લઈને અનેક જગ્યાએ ખેડૂતોમાં ફરિયાદ છે આવી રહી હતી કે આ બિયારણોના નમૂના છે લેવામાં આવે, એનું ચેકિંગ છે હાથ ધરવામાં આવે. એને લઈને ખેતી વિભાગની ટીમ દ્વારા આજે સુરેન્દ્રનગર શહેરના જે વિક્રેતાઓ છે ત્યાં તપાસ છે હાથ ધરવામાં આવી હતી. તપાસના અંતે અનેક શંકાસ્પદ બિયારણો તેમજ જંતુનાશક દવાઓ છે એના સેમ્પલો છે લેવામાં આવ્યા હતા. તમામ સેમ્પલો લઈ અને એને લેબમાં મોકલવામાં આવશે. લેબના રિપોર્ટ બાદ આ સેમ્પલોની જે કંઈ રિપોર્ટ આવશે એની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે. પરંતુ ઘણા લાંબા સમયથી આ ફરિયાદ હતી અને ફરિયાદના આધારે હાલ જે છે એ આ તપાસ થઈ હાથ ધરવામાં આવી છે. એને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના જે આજે વેચાણ કરી રહ્યા છે જે જંતુનાશક દવા અને બિયારણ, એ તમામ વેપારીઓમાં ફફડાટ છે એ ફેલાયો છે અને રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી છે કરવામાં આવશે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.